નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સર્વેનું gtpl જુનાગઢ ન્યૂઝમાં. સૌપ્રથમ આજના મુખ્ય સમાચાર. ધર્મનગર જૂનાગઢમાં રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો અનેરો ઉત્સાહ, શોભાયાત્રા અને મહાઆરતી સહિતના થઈ રહ્યા છે આયોજનો. છેલ્લા વીસ વર્ષથી અસામાજિક તત્વોથી પીડાતા જાલણ જાલણસર ગામના લોકોએ રોષ સાથે તંત્રને કરી રજૂઆત. પંદર દિવસમાં ગામને ગુંડાઓથી મુક્ત કરાવવા આપ્યું અલ્ટિમેટમ. સિવિલ હોસ્પિટલના તબીબ સ્ટાફ અને મુલાકાતીઓને ફાયર અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું. જુનાગઢ ફાયર શાખાએ વિવિધ સાધનોનું કર્યું ડેમોન્સ્ટ્રેશન. અંતે ઝાંઝરડા રોડ અને મધુરમ રોડને ડામરથી મઢવાની કામગીરી શરૂ કરાતા લોકોમાં મળી રાહત. અને મહાનગરના પંદર વોર્ડમાં આવેલા ધાર્મિક સ્થાનોની સફાઈ કરી રામ મંદિર મહોત્સવમાં સ્વચ્છતાના પાસાને પણ આવરી લેવાયું. આ તમામ સમાચાર આપણે વિગતવાર જોઈએ તે પહેલા લઈએ એક બ્રેક.